વડોદરાની જેલ કેદીઓ માટે સરસ્વતીનું ધામ બની રહી છે. વડોદરાની સેન્ટ્રલ જેલમાં વિવિધ ગુનામાં સજા કાપી રહેલા ખૂંખાર કેદીઓ વિવિધ ઓપન યુનિવર્સિટીના અભ્યાસક્રમ અંતર્ગત શિક્ષણ મેળવી રહ્યા છે. ઇગ્નુમાં બસો કેદીઓ અભ્યાસ કરે છે તો એકસો પચાસ જેટલા કેદીઓ બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે. સો જેટલા કેદીઓએ માસ્ટર શેફની ટ્રેનિંગ લીધી તો કેટલાય કેદીઓ ન્યુટ્રિશનનો સર્ટિફાઈડ કોર્સ કરી રહ્યા છે. આ ઉપરાંત આઈઆઈટી દ્વારા પણ શોર્ટ ટર્મ કોર્સ ચલાવી અને કેદીઓને તેમના રસના વિષયમાં શિક્ષિત કરવામાં આવી રહ્યા છે. શિક્ષાની સાથે શિક્ષણનો આ સમન્વય તેમને સમાજમાં પરત ફરતી વખતે સારા વ્યક્તિત્વની ગરજ પૂરી કરશે તેમ જેલના સુપ્રિન્ટેન્ડન્ટ ઉષા રાડાનું માનવું છે.
અહીંથી એ ટ્રેનિંગ કે કોઈ ડિગ્રી લઈને ગયા હશે તો ભવિષ્ય ભવિષ્યમાં એ સમાજમાં જશે તો આ ડિગ્રી છે એને નવી રોજીરોટી કે નવી નોકરી આપી શકે, એ હેતુથી આ આખું જ આયોજન કરવામાં આવેલું છે.